G J thirty-eight BOYS.
હા, પાણી તો એકદમ ચોખ્ખું આવે લ્યા. લાવો વાલ બંધ કરી દે. તો જાદુ મંગુ પાતા. હા, મારા બેટા રાતમાં ફોન આવતા નહીં, બધા દાળ જ પોણી ગોતે. પણ આલદન જે મોડો આવે એને સોટો પોણી આલવું નહીં ખેતરમાં. હું ઘઉં બહુ સુકાઈ જાય તો. લાવો ને મને પીવા ભરી જા દો નારી, મારે પીવા થા પડે પડે. બહુ વજન હે.
આજ તો વહેલું અલાર્મ મૂક્યું હતું ચાર વાગ્યાનું, પણ શિખર વાજ્યું જ નહીં. આગળ ડોશી ઉપર હુઈ જેલી. બોર જ આવવું પડશે. હા, તો ઉપર બધા ટારિયાનો ચમ મૂચેલો કરી નાખ્યો હોય. આ ટ્રેક્ટર વાળા હોરું નાખે, જુઓ ને, દેખાતું નહીં હોય કે કૌવાઈલા હે. જબ્બર હે વાડી. શું કરવાનું હવે? કઉ ચેવા પીવા આયા હે, કઉ લોહા હે કઉ. પણ બોરે તો જવું મોડું થયું મારે. બોર વાળા પથારી નહીં ફીવરે મારી, પાવડો નહીં લાયો. જવા દે, બોર બધું લેતા હું.
શરીરમાં એવી કરતા થાય શિયાળામાં તો. લાઈન પાણી પીને જવા દે મંગુપાન ખેતરમાં ઓટો મારવા. કેટલું રહ્યું જોયા.
એટલે જુઓ ના લે જગુભા,
એટલે આ તમે જે વચમાં આવો હો,
પણ આમ શું કરો હો? બોર આવી તો થૂકો ઉપર
આ તો મારો બોર હે, હું તો ગમે થૂકું, તમારે તે વચમાં આવવાના આવે હે.
જોઈને થૂકો, જોઈને થોડુંક.
અને જેમ આયા હો અત્યારે દસ વાગે,
બોરે જેમ ના આવી
પણ આયા ચેમ કોઈ કોમ હતું?
પોણી વારવાનું મારે કવમ.
લે આરી વાત દેજો.
એટલે આટલા પોણી કોઈ ના થાય. હું જો એડો પાવડો લઈને તમે ચાલુ કરો બોર.
પણ આ દસ વાગે તો પાણી ના વરે, વહેલું ચાર વાગે આબુ પડે ના ઉલે.
ચાર વાગે ચિયો ઉઠે આવે ટાઢનો વહેલો.
તો પેલા મંગુબા આવી ગયા તા અંધારામાં ચાર વાગે, તે એમને હાલ દીધું.
મંગુપા નાલી પોણી તમે?
તાણે
હું જઉં તાણ એમના ખેતરમાં જોતા ચીલું પીધું એમને.
તમારે હે ને એમનું પીન આવશે એટલે ઈકન જાઓ, પણ છે બબાલ ના કરતા.
હવે એમને તો ચાર પી રે હે.
પોણી નહીં હાલ નો કે સોટો જો ચીકણ બોલે ને તો
પેલું કવામાં લાય એડમ પોણી ના લાય.
તમારા વહેલો આબુ જુઓ ને. પણ
પણ હું વહેલો ઉઠ્યો નહીં આજ.
હાર તમે જાઓ તાણ હું આવું પછી.
આ તમે આવડો.
એ હા,
હા, આ જગુભા મહિનામાં એક દન પાણી આલે હે, એમાં હરખું આબા દેતા નહીં. આટલું આટલું આવે, શું કરવાનું? અલે આ મારું શું ઓય તો તૂટી ગયું, તમે વળી તો પાણી કેમ આવતું નહીં? આ બંધી દે આ તો એક દનનું ફટાફટ. હા, બધું રેડા જેવું થઈ ગયું. અલે આ તો હા, હવે હે ને અમે જોતા હોઉં કેટલા પોખ્યું બધું મારું શું. હા,
એ મંગુભા
એ હા પેલું ભાવ
બાર આવો બાર, મય શું કરો હો?
આ મારા શું મયે એટલા કાતરા હે અને બાયણે એટલા કાતરા હે.
કાતરા ખાના કહો ને તમે?
અલે આ ફોહા વાળા અંદર ફરે એમને કહું, તમને નહીં કહેતો કોઈ.
અને આવું ચૂ ભર્યું, આવું કેનલ માં પોણી ભર્યું હતું ને ભર્યું તમે બોલો સરિયો.
એ તો હમા પાવા પણ કહું મહિનામાં એકદમ પોણી આલે બોરવાળો.
મારે પેલા કહું પીરા રેડ થઈ જાય, તમે પાયરો હેડો ને.
શું
મારા હટ વારું મેં
રાત હઠ ના પતે, આજ આખી લાઈટ જા મારા હોય.
જે અમે લાઈટ જાય તો ચાર કલાકની નહીં
પણ હમું પાવું પડે એમ કહું, હું હમા પોકે ત્રણ વારું ને શું વાર લેવાનું?
તો વાર લેવાનું,
એટલે
પોણી હાલવાનું જ નહીં હાલવાનું તમારે.
તમે બોર વાળા જઈને કઈ આવો ને પોણી આલો ને મારે પાવું
બોર વાળાને તો હું કઈ ના આવ્યો હું.
શું હલે તમારે એટલે? હે ઓય મારે પોણી વાળવાનું હોય તાણે તમારે મુહૂર્ત આવે. આ ચુંપા લઈને મારી નાખવા
નહીં મારું પોણી, નહીં મારું, નહીં મારું. આ એ ઓલો શું હલે તું યાર, શું સમજી પણ
તારે એટલે મારા પોણી વાળા એટલે મુહૂર્ત આવે. ના
લે અલે આ બે જ્યાં ભેળા થતા કાતરા ગોળ વેતા. એ
અલે અલે રંગબા લઈ જો રાખો યાર.
અલે તમે બે ઓમ આવજો બનવા.
પણ મારા છે મારે પોણી વાળા તાણે જ મુહૂર્ત આવે. ધ્યાન જોવા તાણે કજિયારો.
તમે મને ઇન કે તમે બે ભેળા થો એટલે કાતરા ગોળ વેટા ચમ બે તારા.
અલે રંગબા વેલા ચાર વાગે આવીને પોણી વાળી હોય અને આઈ ગયા અત્યારમાં, પણ અત્યારમાં આઈ ગયા.
હા એટલે પહેલી વાર રહ્યો ને એટલે પોણી કોણો વારી પેલા.
ચાર વાગે લાઈટ આવે છે વેલા.
હા
પોણી જગુભાઈ કીધું કે પહેલું આવતા નહીં, તમે આઈને પાઈ જો.
હા
તો અમને ઉઠવું નહીં અને હોય દસ વાગે આવીને દોડે કરવી.
લે દસ દસ વાગે જાગરણ પોણી વારવા આવે.
પણ રંગુભા પોણી વારવાનું મને કીધું જગુભા, અમને વચમાં વાર્યું હોય, વચમાં પોણી વાર્યું હોય.
હા લે
અલે આ
લે મંગુબા રહ્યો ને બુડો, એમને બુદ્ધિ ને તમાર મૈયે નહીં.
અલે પણ મને આઈને ચોડે હે.
લે એક તો હે દોડી જેવું નહીં યાર, રે ને તું ભાઈ બા તમારે એવા ભાગ ભાગ ના કરશો, શાંતિ પોણી વારો. પહેલું બા અમને પી રહ્યા દો અને પછી તમે વારો એમ બાકો શું લેવા?
પણ મારે પીર્યા જતા નહીં કે ફટાફટ પાઈ દો, એટલે જઈ પાઈ દો ફટાફટ.
તમારે પોણી ચીરા પક્યું હોય.
હજુ તો નહીં ભરાઈ રહ્યા પાટલા બાકી હે.
હા તો હેડો બોર હતો એને બોર વાળાને ખબર પાડી હેજો તમે બે બખાડા હી રહ્યો.
અરે હેડો જગુ પાને કેવું હે.
હવે વાત કહું, એ મને તો કેળમ રહેવાતું નહીં,
બોલો બોલો. પણ તાર ના બક બક કરતા હોય તો
કેળમ દુખાય ના પગે શિખર મસ્કુરી ગયો હોય.
હેડો હેડો આપડે બોર જવાનું હેડો.
હા અરે
અલ્યા હેડો સોના મોના.
નહીં હેડો ને
હા, કૂતરો ચૂલાય રાખતા નહીં. એક રાત જાય અને ચૂલો અવરો ને હવરો. આ તો સારું આવો ચૂલો માટીનો હોય તો ખોદી નાખે.
જગુભા શું કરો?
આ ચૂલો હમો કરવો બોલો ને.
અને તમે અમને પોણી વાળા બોલાય તા કે નતા બોલાય મને કહેજો.
અમને કહો અમને
આ પહેલું બાર
એમને તો મેં કીધેલું હતું, પણ દસ વાગ્યા આવે તો કોણ પાણી હાલે એમ કેજો.
એટલે પણ આ તો બે જણા કઈ જઈને ભાગતા હતા એમ કહું.
તમને મેં ના નથી પાડી કહું બાગતા નહીં.
અરે પણ યાર
મેણો ચડ્યો શું અમને?
મિયાણો નહીં, ઈકર હું પોણી વારું હું અને આઈને અડસેલા મડસેલું કરે.
તાણ તમને મેં ના નથી પાડી કહું બાગતા નહીં, નકર પાણી નહીં હાલું તમને.
પણ આ તો શું બોલતા હતા સત્ય.
અલ્યા જગુભા આઈ કોમ કરો. મંગુભા તમે જો પોણી વાળો ને બધું ભરી રહ્યા કણ એડમ.
તમે હુનું પાણી જાય, તમે પોખો છો એ તો હું એમને સમજાવું.
ઓય અમને સમજાઈ દેજો હો.
હાર છો. અને પેલું બા આવું ના હોય, પોણી વાળો ને તો તમારે વહેલા હાર આવવું પડે.
પણ વહેલો દસ વાગે તો આયો તો હવે કેટલો વહેલો આવું?
એટલે દસ વાગે વહેલા કહેવાય.
કેમ
જોજો અમને ટાઈમની કોઈ ખબર પડે? દાડો કેટલા વાગે ઉગે?
દાડો કેટલા વાગે ઉગે?
દાડો ઉગે એ નહીં ખબર ન કે કેટલા વાગે ઉગે.
ચાર વાગ્યાની લાઈટ હોય ને તો આપણે ચાર વાગે પોણી વાળો આવવું પડે. ના હાલે બુર વાળો પોણી ના હાલે આપણને
તાણે
પણ ચાર વાગે અલાર્મ મૂચ્યું હતું પણ વાજ્યું જ નતું.
કે એલા રમી લીધું.
અને ચમ ના વાગે એટલે
શીખર ડોશી ઉપર બેસી જતી.
તો ફોન તમારે અફરાઈ પર મેળવો પડે.
તાણ તો હવે અમને તમે પોણી ચાર હાલશો કયો હળો એટલે બાકાને આ બે જણા.
હવે કાલ હે ને સાતીએ ફોન બોધીને ઊંઘ્યો એટલે હટ ઉઠો.
પણ કાલ તો હું નહીં આવું વારવા.
ચમ
કાલ તો હળદર લગાવવી પડશે. આ પગે કેળમ દુખાય.
એમ શાના દુખે હે ને?
જો મારે પેલા એ મંગો ભાઈ બનો.
એટલે પેલું બા તાણા શું લેવા તમે બાઘવા આવો હોઈએ દસ દસ વાગે?
એટલે હું બાકવા તો જગુભા
તાણ બાઘવાન જે આવે હું નાનાથી પાડી તમને કહું બાગતા નહીં
બાકવા નતા એટલે પોણી ચેવું ભરતું હતું ટારિયમ ખબર હે? કેનલ મેં ના આવે એવું પોણી તો.
અલ્યા જગુભા હું ના ગયો હોય ને તો પેલા મંગુભા અમને ટૂંપો વાલી માન નાખો, હળદર ભરેવા ના રાખો.
તો તાણ શું લેવા આવો હો માર ખાવા એ દસ દસ વાગે?
પણ હું દસ વાગે ઉઠ્યો તો આજ મોડું થઈ ગયું.
હવે તમારે શું કરવાનું ખબર હે? પોણી વાળો બોલાવો ને એટલે અડધો કલાક પહેલા બોલાવી લેવાનું. ભલે હું અહીં બેસી રે પણ કમ્પ્લીટ પોણી જવું જોઈએ ખેતરમાં.
હું અમને છે અડધો કલાક પેલા બોલાવાય હોય આઈને બાઘે તો મારા દાડાની પત્તર ખોડી નાખે.
એ વાત સાચી છે. આપણા ગામમાં આ જેવા કે બધાને અંગત બાગ બાગ કરે પેલું બા.
કાલ આવી જાઓ ને પાણી વારવા.
કાલ હું દસ વાગે આવીશ, થોડોક આ દુખાવો ઓછો થાય ને કેળમ એટલે આવી જઈશ. તો દી વારજો, પોણી વારજો તમે.
હા તો સુધી મારે હાલવાનું હોય બીજે એટલે હાલ દઈશ.
હવે બીજા ના હાલતા હવે.
પણ એમ નહીં તો એ તો ત્રણ સરિયત છે એટલે તમે આવો તો સુધી તો પી રહે, પણ આવી જાજો.
હા રેડો.
ઓહો આઈ જાય જરા પેરવાનું પોણી નહીં આલે જગુભા.
જાઓ તા. હા એ તો ના ના હવે ફેરે નહીં હાલવાનું મારે શું.
પોણી ના આલતા પછી ના આવો તો હારું હળદા હું જઉં.
એ હારું.